કચ્છના વિદ્યાર્થીઓ અને શિક્ષણ માટે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ મુંદ્રા આગળ આવ્યું. કચ્છ જિલ્લામાં વર્ષોથી ચાલી રહેલી શિક્ષકોની અછત સામે હવે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ મુંદ્રા દ્વારા ગ્રામ પંચાયતો, SMC કમિટીઓ અને સ્થાનિક યુવાનો લડતની શરૂઆત કરી છે. મુંદ્રા તાલુકાના તાલુકા શિક્ષણ અધિકારીને રજૂઆત આપવામાં આવી છે, જેમાં શિક્ષકોની તાત્કાલિક અને સ્થાનિક ભરતીની માંગ કરાઈ છે. રજૂઆતમાં જણાવ્યું છે કે કચ્છમાં 30%થી વધુ શિક્ષકોની ખાલી જગ્યા છે અને 19થી વધુ શાળાઓમાં તો એક પણ શિક્ષક હાજર નથી. છેલ્લા દાયકાઓથી આપત્તિ સમાન સ્થિતિ હોવા છતાં શિક્ષણ તંત્ર આંખ બંધ કરીને બેઠું છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. કચ્છમાં 0 અને 1 શિક્ષકવાળી શાળાઓ માટે તાત્કાલિક ભરતી કરવામાં આવે, સ્થાનિક કચ્છી ભાષાવાદી ઉમેદવારોને અગ્રતા આપવામાં આવે, કાયમી ભરતી સુધી સ્થાનિક યુવાનોની હંગામી નિમણૂક કરાય, બદલીના નિયમોમાં કચ્છના હિતમાં ફેરફાર કરવામાં આવે. આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે અમે 19 જુલાઈ સુધી જવાબની રાહ જોઈશું, ત્યારબાદ 21 જુલાઈએ જિલ્લા સ્તરે કાર્યક્રમ, 28 જુલાઈએ રાજ્ય સ્તરે રજૂઆત અને 4 ઓગસ્ટે ગામજનો સાથે મળી શાળા બંધના એલાન સુધી જઈશું. તેમણે વધુમાં ઉમેર્યું કે અમે 35 ગામોમાં શિક્ષકો નીમવા તૈયાર છીએ, પરંતુ તંત્ર જે સુધી જવાબદારી ન સ્વીકારી લે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. તેમણે ઉલ્લેખ કર્યો કે કોઈ ઉદ્યોગ માટે જરૂરી રજૂઆત રાતોરાત થાય છે તો પછી શિક્ષક માટે કેમ નથી થતી? શું બાળકનું ભવિષ્ય સરકાર માટે મહત્વનું નથી? તેવા સવાલો કર્યા છે. આ રજૂઆતની નકલ ડીઈઓ, ડીડીઓ, કલેક્ટર સહિત રાજ્ય અને કેન્દ્ર સરકારના અધિકારીઓને મોકલવામાં આવી છે. શિક્ષણ એ શિક્ષકની નહીં, સમગ્ર સમાજની જવાબદારી છે. આ સંદેશ સાથે સમગ્ર કચ્છમાં અવાજ ઉઠી રહ્યું છે. જો યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો રજૂઆત વધુ ઉગ્ર બની શકે તેમ છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
મુખ્ય આજની અમારી રજૂઆત છે કે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ સાથે મુંદ્રા તાલુકાના તમામ ગામોના સરપંચ, ઉપસરપંચો અને એસએમસીના પ્રમુખો સાથેની તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરેલ છે. જે રજૂઆતમાં ખાસ તો એ વાત છે કે કચ્છને વર્ષોથી, મતલબ દાયકાઓથી પૂરતા પ્રમાણમાં શિક્ષકો આપવામાં આવતા નથી. આજની પરિસ્થિતિ એવી છે કે 30થી 35% શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. અનેક એવી શાળાઓ છે જેમાં એક પણ શિક્ષક નથી, અનેક એવી શાળાઓ છે જેમાં માત્ર એક શિક્ષક છે. આ પરિસ્થિતિની અંદર કચ્છનું શિક્ષણ કઈ રીતે ઊંચું આવી શકે? તો એના માટે થોડા સમય પહેલાં ઘણી બધી રજૂઆતો, ઘણી બધી મીડિયા, પ્રેસ મીડિયાની અંદર પણ જાહેરાતો કે જે સમાચાર પત્રોના માધ્યમથી પ્રેશર ઊભું થયું. સરકારે તાત્કાલિક જાહેરાત કરી કે કચ્છ માટે અમે સ્પેશિયલ ભરતી કરીશું. હવે એ જાહેરાત તો થઈ ગઈ, 4100ની વેકન્સી દેખાડી અને અનેક યુવાઓએ એની અંદર ફોર્મ ભર્યા, પરંતુ જે મુખ્ય ભરતી છે એની અંદર કચ્છની 0 0 સંખ્યા દેખાડવામાં આવી અને સ્પેશિયલ ભરતી હજી અટકેલી પડી છે. મુખ્ય ભરતી ચાલુ થઈ ગઈ, ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર ભરતીની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, માત્ર શાળાઓ ફાળવવાની બાકી રહી છે. એ ટૂંક સમયમાં શાળાઓ ફાળવી દેવામાં આવશે. પણ કચ્છમાં જે સ્પેશિયલ ભરતીના નામે કચ્છને જે ઝાંસો આપવામાં આવ્યો એની અંદર હજી સુધી કોઈ પણ પ્રક્રિયા આગળ વધી નથી અને જે શિક્ષકો બદલી પામ્યા હતા એ બધાને છૂટા કરી દેવામાં આવ્યા. તો આ જે ઘટનું પ્રમાણ વધ્યું છે અને એના કારણે આ અત્યારની પરિસ્થિતિ નથી, ભૂતકાળમાં વર્ષોથી આ પરિસ્થિતિ ચાલી રહી છે અને એના પરિણામે આજે તમે જોઈ શકો છો કે 4100ની ભરતી કચ્છની માટે સ્પેશિયલ જાહેર કરવામાં આવી છે. માત્ર 1500 કચ્છના ઉમેદવારો છે, કારણ કે વર્ષોથી શિક્ષણ છે જ નહીં, એટલે જે શિક્ષણનો અભાવ છે, એજ્યુકેશનનો અભાવના કારણે ક્વોલિફાઈડ ઉમેદવારો નથી. અને આજે આપ જુઓ છો કે કચ્છની અંદર શિક્ષણ ક્ષેત્રમાં નોકરી કરતા, સરકારી ક્ષેત્રે નોકરી કરતા માત્ર 10% કચ્છીઓ છે. અન્ય વહીવટી તંત્રની અંદર નોકરી કરતા કચ્છીઓ માત્ર 10% જોવા મળશે. પોલીસ ખાતાની અંદર નોકરી કરતા કચ્છીઓ માત્ર 10% જોવા મળશે, કારણ કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટ છે, પૂરતા પ્રમાણમાં શિક્ષણ મળતું નથી, એજ્યુકેશન મળતું નથી, એટલે ક્વોલિફાઈડ થતા નથી, ભરતીઓની અંદર ઉમેદવારી નોંધાવી નથી શકતા. તો આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારે તાત્કાલિક આ બાબતે પગલાં ભરી શિક્ષકોની જે ઘટ છે એ એમ આપણે એના ઉપર નિર્ણય લઈ અને ભરતીઓ કરવી જોઈએ. અને જે પ્રાથમિક હોય કે માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય, એ શિક્ષણ મજબૂત થાય તો જ કચ્છનો વિકાસ થશે. કંપનીઓ ઘણી બધી કચ્છમાં આવી છે, ત્યાંય પણ એ જ પરિસ્થિતિ છે કે ક્વોલિફિકેશનના અભાવના કારણે કચ્છીઓ માત્ર 2-5% જ નોકરી કરી શકે છે, બાકી કોઈ નોકરી કરી શકતા નથી. આ રજૂઆત માત્ર મુન્દ્રા તાલુકાની નથી, મુન્દ્રા તાલુકાની અંદર પણ 30થી 35% શિક્ષકોની ઘટ છે. તો આ પરિસ્થિતિની અંદર શિક્ષકો, આપણે વિદ્યાર્થીઓ શિક્ષણ કઈ રીતે મેળવી શકે? એટલે માટે અમે મુન્દ્રાથી શરૂઆત કરી છે. આવતા અઠવાડિયે સોમવારે જો ત્યાં સુધી કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો સોમવારે અમે જિલ્લા લેવલે રજૂઆત કરશું, એના પછી આગલા સોમવારે અમે રાજ્ય લેવલે પણ રજૂઆત કરશું અને પછી જરૂર પડી કે સરકાર આના ઉપર આપણે એકદમ જો ડિસિપ્લિન મતલબ પગલાં નથી ભરતી, આ બાબતે જો નિર્ણય કંઈ નથી લેતી, તો અમે શાળાઓ બંધ કરવાની પણ રજૂઆત કરશું બાળકોને કે શાળાઓ એક દિવસ માટે બંધ રાખે અને સરકાર સુધી આ વાત પહોંચે, સરકારના કાન ખુલે અને કચ્છ માટે શિક્ષકો ફાળવે, કચ્છનું શિક્ષણ મજબૂત. પરિસ્થિતિ એ છે કે શિક્ષકોની ઘટના કારણે 8 ધોરણ સુધી ભણતા વિદ્યાર્થીઓનો જો સર્વે અને એક્ઝામ લેવામાં આવે ને તો એમને પોતાનું નામ લખતા વાંચતા નથી આવડતી. તો હવે આ પરિસ્થિતિમાં સરકારી શાળાઓમાં વાલીઓએ મોકલવાના બાળકો બંધ કરી દીધા છે અને પ્રાઇવેટ સ્કૂલો તરફ વળ્યા છે. એટલે આ શિક્ષકોની ઘટ એ મોટું છે, એટલે એ પણ આર્થિક નુકસાન ભોગવવું પડે છે. એ જ તો રજૂઆત છે સરકારને કે ભાઈ શિક્ષણ કચ્છનું નહીં, માત્ર ગુજરાતનું શિક્ષણ સુધરે એના માટેની જ અમારી રજૂઆત છે ને એ બાબતે અમારી આગળ લડાઈ ચાલુ રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.